ગુરુવે નમઃ. આ દર્શનાર્થીઓ નીચે રાખો. આ ધર્મસભા અને દર્શન ભાઈ ભેગું નહીં હાલે, કારણ કે આ શેરડી ડાળિયા ભાઈ ભેગું ન ખવાય. એકાદું રાખો. બે અડધી નીચે બે બે જા બે દર્શન વાળાને નીચે રાખજો, કારણ કે આ એક આ જે સ્ટેજ છે ને એ કોઈ મનોરંજનનો સ્ટેજ નથી. અહીં વ્યાસપીઠ છે, ભગવાન રામચરિત માનસ ગાથા એ ભગવાન રામનું સ્વરૂપ છે, વક્તા મહોદય એ વ્યાસનું સ્વરૂપ છે અને આ બધા સંત છે એ સ્વયં ભગવાનનું સ્વરૂપ છે. એટલે એમની મર્યાદાને સાથે રાખી આજના ધર્મસભા અધ્યક્ષ મહોદય મહામંડલેશ્વર પૂજ્યપાદ શ્રી ગરીબદાસજી મહારાજ, પૂજ્ય ઓલિયા બાપુ, રામ મનોહરદાસજી મહારાજ, આ જ ક્ષેત્રમાં જેમનું બહુ મોટું નામ એટલે મોટા રામજી મંદિર અને તળાવમાં હનુમાનજી મહારાજ, આ ઉના ક્ષેત્રમાં વર્ષોથી જે બહુ મોટી સેવા કરી રહ્યા છે અને એવા રામટેકરી, ગિરનાર આ બે ક્ષેત્રોના મહંત છે અને વર્ષોથી જેને શિક્ષણ, સેવા અને સંસ્કારનો સમન્વય રાખી બહુ મોટી જ્યોત ચલાવે છે એવામાં અમારા પરમ મિત્ર અને મારી બાજુમાં જ બેઠા આવેલા કિશનદાસજી મહારાજ, ચકાચક બાપુ એટલે અમૃતગીરજી મહારાજ, સદા સંપૂર્ણાનંદજી મહારાજ, ઘણા બધા સંતો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બધાના નામ લેશું તો ઘણો બધો સમય જશે. ભક્તા મહોદય અમારે શ્રી ચેતનગીરીજી મહારાજ અને આવડું મોટું ભગીરથ કાર્ય અને આવડું મોટું યજ્ઞ જેમને સેર્યો છે એવા આ મહંત શ્રી મદન મોહનદાસજી મહારાજ, એમના ગુરુવર્ય શ્રી, જેમણે પણ આ યજ્ઞમાં તન મન અને ધનથી આહુતિ આપી છે એવા કાર્યકર્તાઓ, સંસ્થા સાથે જોડાયેલા તમામ સેવક ભક્તજનો, ભક્તિમતી માતાઓ, બાળકો, વૃદ્ધો અને વડીલો. મારે 2-5 મિનિટ જ બોલવું છે, કારણ કે સમય ઘણો આપણે હજી વક્તાઓને સાંભળવા છે. એટલે આવડો મોટો યજ્ઞ બાપુએ શું કામ કર્યો હશે? પહેલા તો એ ચિંતન આવવું જોઈએ. આ ઉનાની ધરતી, મેં તો એવું સાંભળ્યું તો પહેલી વાર આવ્યો છું કે એ રહેતા પણ અહીંથી થોડા દૂર રહે છે, છતાં એને એમ થયું કે આ ભૂમિ ઉપર આવો યજ્ઞ કરું, આવી એક કથા કરું અને આ કથા અને યજ્ઞના માધ્યમથી અહીં સંતોને બોલાવું અને આ સંતોના માધ્યમથી હું કંઈક આ લોકોને માનસ સુધી પરિવર્તન આવે, કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. એને કંઈક ઈશ્વર ભજન, ઈશ્વર પ્રયાણ તરફ જવાની કંઈક ગતિ સૂજે એવું ઉમદા કાર્ય સાધુ કરે છે. મદનદાસજી મહારાજને આ વિચાર આવ્યા પછી એને વાતને અમલવારી કરીને આટલા બધા સંતો, જ્યારે તમારે ઘરે એક કે બેને લઈ આવવા હોય તો ઘણું બધું અઘરું છે, ત્યારે આટલા બ્રાહ્મણો બટુકવાઈ બેઠા છે, આટલા બધા સંતો છે. એ એમની એક તપસ્યા, એક સાધના હતી કે હું આ યજ્ઞ કરી અને યજ્ઞના માધ્યમથી સંતોને બોલાવું. પણ મારે વાત તમને એ કહેવી છે કે બાપુએ આ દાખલો કર્યો દેશી ભાષામાં અને આપણી ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં દાખલો કહેવાય. આમાં બુટાય છે, સમજ જાય. એ આપણા માટે કર્યો છે કે આપણે કંઈક માણા થઈએ. આપણે કોઈ દી ગાય ભેંસ બળદને કહેતા નથી કે તું થાય એમ. આપણને આ બે પગવાળાને જેમ કહેવું પડે કે તું માણા થા, કારણ કે એમાંથી આપણે કંઈક દૂર જતા રહ્યા છીએ. માણસ થવા માટે હમણાં મારા પૂર્વ વક્તાએ બહુ સરસ વાત કરી કે યજ્ઞ કેના માટે છે.
આ સાધના કે આ સેવા કે આ કથા કેના માટે છે? એ આપણા માટે જ છે. આપણે કંઈક બેસીને આપણામાં કંઈક અડે. તમે 5 દિવસ આ કથા સાંભળો છો, યજ્ઞનો લાભ લેશો, પણ અહીંથી ઊભા થાવ ત્યારે કંઈક પરિવર્તન આવવું જોઈએ. જો પરિવર્તન ન આવે, દૂધમાં એક ટીપું છાશ પડે તો એમાંય પરિવર્તન આવે, આમાં સવાર થાય તો દહીં થઈ જાય. હમણાં તમે જોયું સિઝન આવશે કેરીની, અત્યારે કેરી ખાટી છે, સમય આવે પરિવર્તન આવશે એટલે મીઠી થઈ જશે. લીંબોળી કડવી હોય, સમય પરિવર્તન આવે એટલે એ પણ મીઠી થઈ જાય. પણ માણસ કેવો છે? તો એક અમારે કિશનદાસ બાપુ જેવા એ લખ્યું છે કે બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલા પણ લખણ નો બદલા લાખા. એ એવા ને એવા જ રહ્યા. એ બદલવા માટે આ યજ્ઞ છે, એ બદલવા માટે આ કથા છે, એ બદલવા માટે આટલા બધા સંતો આવ્યા છે કે આમાંથી આપણામાં કંઈક પરિવર્તન આવે. બધામાં પરિવર્તન છે, આપણામાં કંઈ પરિવર્તન જ નહીં. અને આ પરિવર્તન લાવવા માટે આપણે સંસારમાં છીએ. તમે જોયા અત્યારે આ દેશ અને આ રાષ્ટ્રની તમે ચિંતા કરતા હો તો તમે જોઈ રહ્યા છો કે જે દેશમાં માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ બોલાય, દેશમાં આટલા બધા વૃદ્ધાશ્રમો ક્યાંથી આવ્યા? આપણે તો શ્રવણના ઉપાસકો છે, એ તો માને ભગવાન કહેવાય છે, એ તો બાપનું પૂજન થાય છે. સવારમાં ઉઠીને બાળકો માતા પિતાને પગે લાગી અને પોતાના સ્કૂલે જાય છે. અત્યારે હું દાવા સાથે તમને કહી શકું છું, ખાલી ગુજરાતમાં 3000થી વધારે વૃદ્ધાશ્રમો છે. આ કોણ જવાબદાર છે આના? તમે ભણ્યા છો, ગણ્યા છો, ઇંગ્લિશ મીડિયમમાં તમારા બાળકો ભણે છે, સારી વાત છે, ખુશી થવા જેવી છે. પણ જો એનામાં સંસ્કાર નહીં હોય તો સંસ્કાર વિનાની સંપત્તિ વિનાશના માર્ગે લઈ જશે, આ યાદ રાખજો. સંસ્કાર વિનાની સંપત્તિ છે, યજ્ઞ નહીં કરાવે, એ કથા નહીં કરાવે, એ ક્યાંક ડાન્સ બાર કરાવે છે ને ક્યાંક ઘોડા ખેલાવે છે ને ક્યાંક કૂદીને ક્યાંક મરી પડશે. જો એને સંપત્તિ જ આપે છે તે સાથે સંસ્કાર આપો. દશરથ રાજાને ઘીરે કઈ કમી નહોતી, છતાં પોતાના બાળકોને સંસ્કાર આપવા માટે થઈને ગુરુઓને બોલાવતા હતા. વશિષ્ઠ મહારાજને, મોટા મોટા ઋષિઓને બોલાવી અને સંસ્કારનું સિંચન થતું હતું, ત્યારે રામ રાજ્ય શક્ય હતું. આજે આપણે બાળકોને લઈ જ નથી જતા અને કઠણાઈ તો ઊભી થઈ છે. મેં ખાસ કરીને આ બહેનો, છોકરો રોતો હોય તો ઉપયોગ અમારો ક્યાં કરે? છોકરાને છાનો રાખો, હુઈ જાય કે મરો તો બાવો આવ્યો, એના પણ કઠણાઈ અમે ક્યાં કરી છે? અને પછી છોકરો બગડીને ધૂળ થઈને વૃદ્ધાશ્રમ મૂક્યા આવે ને પછી બાવડું પકડીને કે કિશનદાસ બાપડે રામજી મંદિર ઉના લઈ જાય કે બાપુ આ છોકરાને ધબ્બો મારો ને સુધરી જાય. હવે તમારા ધબ્બા ખાઈને બગડાય, અમારા ધબે સુધરે એવું કઈ લાગે છે? બેન છે ને, જો આ યાદ રાખજો, માતાઓ છે ને, શાસ્ત્રોએ લખ્યું છે, શાસ્ત્રના જાણકાર વક્તા મહોદય બેઠા છે કે માં કેવી હોવી જોઈએ, માં આ દેશમાં કેવી થઈ, અને એના ઘણી બધી ગાથાઓ છે, એના માટે જાજો સમય જોશે એટલે વધારે નહીં લઉં. પણ આપણે ત્યાં એના માટે લખાયું હોય, યત્ર પૂજ્યંતી નારી તતઃ રમંતી દેવતા. જ્યાં સ્ત્રીઓની પૂજા છે ત્યાં દેવતાઓ રમણ કરે છે. એટલે માની પહેલી જવાબદારી છે કે બાળકોની સારા સંસ્કાર આપે.